નમસ્કાર મિત્રો. મને હમણાં એક મિત્રએ સવાલ કર્યો કે તમે બુક વાંચો છો, આટલી બધી બુક વાંચો તો બુક વાંચવાનું સજેશન ક્યાંથી આવે છે? તમને કેમ ખબર પડે કે હું આ બુક વાંચું, હવે આ બુક વાંચું? તો આ લોકો આ માત્ર એક મારા મિત્રનો સવાલ નહીં હોય, ઘણા બધા લોકોનો સવાલ હોય છે. અને જે રેગ્યુલર બુક વાંચતા હોય છે એની પાસેથી ઘણું બધું જાણવા મળતું હોય છે. હું મારી જાતને પૂર્વ સંપૂર્ણ નથી માનતો, પણ મને જેટલું આવડે છે એટલું તમને પણ ઉપયોગી થાય એના માટે એક હું હમણાં પુસ્તક વાંચતો હતો, એના ઉપરથી હું તમને જણાવીશ કે મને પુસ્તક વાંચવાનું સજેશન કેવી રીતે આવે છે. કેમ કે હું મોટા ભાગે સેલ્ફ હેલ્પ અને ફાઇનાન્સ વિશે વધારે બુક વાંચતો હોય. તો એનો મતલબ એવો નથી કે મને ધાર્મિક અને ઐતિહાસિક બુકો નથી ગમતી, કે આપણે છે ને આપણે આવે ને નોવેલ, એટલે કે આત્મકથાઓ છે, પછી જે કાલ્પનિક કથાઓ છે એ વાંચવામાં મને ખરેખર રસ નથી. એનું કારણ એ છે કે કાલ્પનિક કથામાંથી મને પર્સનલ કોઈ ફાયદો થતો નથી, માત્ર મનોરંજન માટે વાંચવું અને એમાં સમય બગાડવો એ મને વ્યાજબી નથી લાગતું. એટલા માટે હું સેલ્ફ હેલ્પ એટલા માટે કે પર્સનલ ગ્રોથ માટે, અને ફાઇનાન્સ એટલા માટે કે હું આર્થિક રીતે સ્વતંત્રતા મેળવી શકું એના માટે. તો એક પુસ્તક છે Cash flow quadrant. તો એમાંથી જે આ મિત્રએ સવાલ કર્યો કે કેવી રીતે તમને નેક્સ્ટ બુક વાંચવાનું સજેશન આવે છે, તો એના આધારે હું તમને એટલું જણાવીશ કે હું આ બુક વાંચતો હતો. બુક વાંચતા વાંચતા આ જ જે રોબર્ટ ટી કિયોસાકી છે એમણે વિચારો અને ધનવાન બનો, એટલે કે થિંક એન્ડ ગ્રો રીચ, એનો ઉલ્લેખ કર્યો છે. મેં આ પહેલાં એ પુસ્તક તો લઈ આવ્યો અને વાંચી નાખેલું છે. એ પુસ્તકનું સજેશન મળ્યું એટલે મેં એવા અંદર અનેક પુસ્તકોના સજેશન મળે છે મને. જેમ કે મેં એક પેલું પેજ છે એમ આગળ કોરું છે, તો મેં આવી રીતે બનાવેલું છે કે મને અત્યાર સુધીમાં સાતથી 10, 10 15 પુસ્તકોનો આ બુકની અંદરથી સજેશન હતું. કેવા પ્રકારનું? ફાઇનાન્સ બુકનું. તો મને ફાઇનાન્સ બુકનું જે આ જે માણસ છે મને ફાઇનાન્સ વિશે એટલું બધું શીખવાડે છે, તો એમને એવા કયા પુસ્તકો છે કે એણે પ્રભાવિત કર્યા? તો મને એ પણ જિજ્ઞાસા છે કે હું આગળ જે આ મેં પુસ્તકોનું જે લિસ્ટ બનાવ્યું છે એ હું ખરીદીશ. અને આવી રીતે પુસ્તકો વાંચતા હોય ત્યારે અંડરલાઇન શા માટે કરું કે મારા માટે ખરેખર ઉપયોગી હોય. હું જ્યારે આખી બુક પૂરી કરી નાખીશ ત્યારે થોડા સમય બાદ મારે જ્યારે ખોલવાની થાય તો હું મેન મેન મુદ્દા ઉપર નજર નાખી શકું કે આખા પેજની અંદર આ શું મહત્ત્વનું છે, એમ હું ટૂંકમાં આખી બુક પૂરી કરી શકું, રિવિઝન કરી શકું. એના માટે હું હાઇલાઇટ રાખું છું. આ 188 પાના નંબર છે Cash flow quadrant ની અંદર. તો એની અંદર કેટલા પુસ્તકોનું સજેશન આપ્યું? તો આ જે લેખક છે Robert T Kiyosaki, John D Rockefeller, JP Morgan, Henry Ford, પછી રોબર્ટ હિલબ્રોઇન, અને એનું અત્યંત મહત્વનું પુસ્તક the worldly philosopher. તો આ પુસ્તકોનું સજેશન કરેલું છે. અને એણે એવું કીધું છે કે આ બધું એક અદ્ભુત અનુભવ છે અને ખરેખર એ અદ્ભુત અનુભવ હું પણ લેવા માગું છું, કારણ કે મને વાંચવાનું ગમે છે. તો આવી રીતે આખા પુસ્તકોનું સજેશન હોય હું પેજ વાઇઝ તો માર્ક કરતો જાઉં છું અને આગળનું પેજ જે ખાલી છે એમાં પણ ઉમેરતો જાઉં છું. અને જે બુકો વાંચતા હોય છે એ નોટ બનાવતા હોય છે, તો હું પણ નોટ બનાવું છું. કેવી રીતે? ગૂગલ ડોક દ્વારા. જો શક્ય હશે તો હું અત્યારે ડિસ્ક્રિપ્શનમાં આ Cash flow quadrant મારે મોટા ભાગનું પૂરું થઈ ગયું છે અને થોડુંક જ બાકી છે, તો હું એમની જે મેં કંઈ નોટ બનાવી છે એ તમારી સાથે શેર કરીશ. ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકીશ હું. તો આવી રીતે મને નેક્સ્ટ બુક વાંચવાનું સજેશન આવે છે અને ફાઇનાન્સ વિશે હું જાણવા માગતો હોય એવા વધારે પુસ્તકો મને આવી રીતે સજેશન, સ્ટ્રોંગલી સજેશન કરે છે લેખક, તો એ પણ મારા માટે ઉપયોગી છે. હું એક મારો માર્ગ છે આર્થિક સ્વતંત્રતા માટે, તો એ ભટકી ના જાઓ એના માટે પણ આ એક મારા માટે બેસ્ટ ઉપાય છે. તો આવી રીતે મને નેક્સ્ટ બુક વાંચવાના સજેશન બુકમાંથી જ આવે છે. આ માત્ર સેલ્ફ હેલ્પ બુકની વાત નથી કે ફાઇનાન્સની બુક નથી, પણ ગમે ત્યારે હું કોઈ પણ પુસ્તક વાંચતો હોઉં છું ત્યારે એ જ પુસ્તકની અંદર બીજા પુસ્તકનું સજેશન હોય છે, કારણ કે જે લેખક છે એનું વાંચન સારું હોય છે, લેખન સારું હોય છે અને એ પણ અન્ય પુસ્તકથી પ્રભાવિત થયા હોય છે, તો એ પુસ્તક મહત્ત્વનું જ હશે. તો આવી રીતે હું પુસ્તક પૂરું થાય એટલે આમાં જે સજેશન કરેલા છે એ પુસ્તક વારા ફરતી વારા ફરતી મગાવી અને એક મહિનાની અંદર બે પુસ્તક પૂરું કરું છું. એવા મારા પ્રયત્નો હોય છે. ક્યારેક કામ હોય તો નથી સમય મળતો. તો આવી રીતે હું મારા વાંચનનું રસ જળવાઈ રહે અને નેક્સ્ટ પુસ્તક વાંચવાનું સજેશન મને ત્યાંથી આવે છે. તો આપ પુસ્તકો વાંચતા હો છો તો તમે એક ખાસ કરજો કે હાઇલાઇટ કરજો. તમને જે પેજમાં મહત્ત્વનો મુદ્દો લાગે છે એને હાઇલાઇટ કરજો અને એક અલગથી નોટ બનાવશો. શક્ય હોય તો સાથે કાગળ અને પેન સાથે બનાવી શકો બુકમાં, અને ગૂગલ ડોકની અંદર જે એપ્લિકેશન છે એમાંથી પણ તમે એમાં પણ બનાવી શકો છો. તો મેં ગૂગલ ડોકની અંદર એક Cash flow quadrant નું not છે, એની અંદર કેટલાક શબ્દો છે એના વિશે વધારે જાણવા માંગ્યો છો, એ બધાય તમામ પોઈન્ટ હું ડિસ્ક્રિપ્શનમાં નાખીશ, તમે અહીંયાથી જોઈ શકશો અને ડાઉનલોડ પણ કરી શકશો. તો આજના માટે એટલું. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.